ચા પીવી છે મસ્ત આદુવાળી કડક. જો છોકરો રમે છે. હા.
અને સમરથી બર્થડે છે આજે.
ગાઈસ, તો બર્થડે સેલિબ્રેટ થઈ ગઈ. કેક આપી, ફાઈવ સ્ટાર ચોકલેટ આપી. ગાઈસ, ભજન ચાલે છે, હમણાં છે ભજન ચાલે છે, ભજન. મમ્મલ ખાલી એમને એમ બે અવાજ આવ્યો. ભજન પૂરું થાય, આરતી પૂરી થાય એટલે આપણે જઈએ મમ્મી જોડે ઘેર. Hey guys, good morning. Welcome to my new vlog. પાણી ગરમ થાય છે તો બેઠો છું, ઠંડી લાગે ને એટલે. હેમલી જો હવા વાણો ગયો. આપણે જવું ઓફિસ, નહીં ધોઈને ફ્રેશ થઈ. ચા, સવાર સવારની ચા. ગાઈસ, નાવા જઈએ, મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ જઈએ. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ. હવે ચા વા પીને જઈએ પછી ધીમે રહીને ઓફિસ.
આલુ છે, મને ખબર છે, પણ ચાલુ છે, શાંતિ રાખજે. એ ચોળા ફળતા હોય છે ને એવી જ આવે.
આપણે જવા નીકળ્યા ભાઈ ઓફિસ. હે ગાઈસ, ઓફિસ થી ઘેર આવ્યો, ચા પીવી છે મસ્ત આદુવાળી કડક અને જોડે રતલામી સેવ ખાઈંગા. જો છોકરો રમે છે. હા.
અને સમરથી બર્થડે છે આજે.
હા લે, નહીં આજે તો સમરની બર્થડે. કઈ ગયો સોમભાઈ?
ચાલુ પીવે, ચાલુ.
ગાઈસ, સમર્થની બર્થડે છે ને ચા દૂધ પીવો છે એમ. ચા દૂધ પીવાતી હોય લા. ગાઈસ, શનિવાર છે, હું તો ભૂલી જ ગયો તો હું તો રતલામી સેવ ખાવા જતો, પણ યાદ આવ્યું કે શનિવાર છે એટલે ચકરી ખાઈએ છીએ.
મસ્ત નાય ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે સમર્થની બર્થડે છે, જોઈએ.
Birthday boy.
જઈના કઈ આવી બોલાવું છું. જઈના કઈ ના જઈના મમ્મી.
How?
ઘરમાં જે રહેતા હશે એ બધાનું મોડું આવો છે.
Hello guys, birthday boy,
અને કેક કપાઈ જાય પછી ખાવા જઈએ.
birthday boy, આજે કેક ચોપડવાની કે નહીં મોઢા પર?
ના ના ના.
વન્સ મોર, વન્સ.
ના ના ના, નો ઇધર ફોટોગ્રાફર નહીં, વિડીયોગ્રાફર.
પેલો પેલો
બે પાડી.
થતો ચાલુ જ નહીં થતી ગેમ, ડાઉનલોડ થતી.
આવો ભૂપેન્દ્ર, આવો.
Search on play.
Guys, સમંથાની બર્થડે છે,
ના, મેં બી પકડાઈ ગયો હતો.
બર્થડે સેલિબ્રેશન.
કોની?
ગાઈસ, તો બર્થડે સેલિબ્રેટ થઈ ગઈ, કેક આપી, ફાઈવ સ્ટાર ચોકલેટ આપી. આજે શનિવાર છે એટલે મમ્મી બનાવે છે દાળ ભાત, રોટલીને શાક અને જોડે જોડે હું કેક પણ ખાઈશ. શનિવાર પણ કેક ના ખાવે, પણ ખાતી વખતે ખાઈશ, થોડીક ખાઈશ, બાકી દાળ ભાત ધરાઈને ખાવા આજે. મમ્મી શું કરે? જો વાહણો દો. ગાઈસ, રોટલી, શાક અને દાળ ભાત. ગાઈસ, ભજન ચાલે છે, હમણાં છે ભજન ચાલે છે, ભજન. મમ્મલ ખાલી એમને એમ બે અવાજ આવ્યો. ભજન પૂરું થાય, આરતી પૂરી થાય એટલે આપણે જઈએ મમ્મી જોડે ઘેર. ભજન પૂરું, ઘેર જઈએ છીએ. મમ્મીને પાછળ છે, નહીં દેખાય અંદર આમ. હેડો, આપણે જઈએ ઘેર. ગાઈસ, ઉપર આવ્યો, એડિટિંગ જઈને હોઈ ગઈ છે. આપણે વીડિયો જોઈએ છીએ આપણા મસ્ત વીડિયો વીડિયો એડિટ કરી દઈએ, પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધી સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સારી લાગે અને જો વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર બી કરી દેજો, જેથી મને બી આનંદ થાય. ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, see.